નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે બેસતું વર્ષ છે અને બેસતા વર્ષની આપ સર્વેને શુભકામનાઓ. સાથે જ તમને કહું કે હૈયાનો ઉસળતો હર્ષ હો, જીવનનો નવોત્કર્ષ હો. હૈયાનો ઉસળતો હર્ષ હો, જીવનનો નવોત્કર્ષ હો. પ્રેમે પાર્થે રૂપેરી આલમ, મુબારક નૂતન વર્ષ હો. તો મિત્રો, આપ સૌનું નવું વર્ષ છે એ આરોગ્યની દ્રષ્ટિએ અને પ્રગતિકારક નીવડે એવી શુભકામનાઓ. અને આજે આપણે એક વનસ્પતિનો પરિચય મેળવવા આવ્યા છીએ. એ વનસ્પતિ આમ તો વનવગડામાં થાય અને એ વનસ્પતિનો છોડ છે એ જમીન ઉપર પથરાય છે અને ખૂબ ઉપયોગી છે. એના ઉપયોગ તમે જાણશો તો તમને ખ્યાલ આવશે કે આ તો ખરેખર પૃથ્વી ઉપર એક અમૃત સમાન વનસ્પતિ છે. તો એના વિશે એવું કહેવાય છે કે બહુફળીનો છોડ તો જમીન ઉપર પથરાય, બહુફળીનો છોડ તો જમીન ઉપર પથરાય, ઉપયોગ એના જાણો તો અદ્ભુત વનસ્પતિ ગણાય. હા, તો આજે આપણે આવી અદ્ભુત વનસ્પતિ જે તમે સમજ્યા એ જ બહુફળીનો પરિચય મેળવવાનો છે. તો જોઈએ બહુફળી વિશે. આ બહુફળીનો છોડ છે. આ છોડ ચોમાસામાં પુષ્કળ પ્રમાણમાં ઉગે છે અને મોટે ભાગે બારેમાસ જોવા મળે છે. તંદુરસ્ત છોડ ચોમાસામાં વિશેષ હોય, બાકીના સમયમાં તેના પાન નાના અને થોડી ફૂટ થયેલો છોડ જોવા મળે છે. તેમ છતાં ભેજવાળી જમીનમાં તેના છાતરા બારેમાસ જોવા મળી જાય ખરા. આ છોડ રસ્તાઓની બાજુએ, પાણીના ધોરિયા કાંઠે, ચૂના પથ્થરવાળી જમીનમાં, કાદીવાળી જમીનમાં, ઘેડ વિસ્તારમાં, દરિયાકાંઠે, કચ્છની રેતાળ જમીનમાં અને ચરિયાણ વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. આ છોડમાં શીંગો એટલે કે ફલી ખૂબ થતી હોય તેને બહુફલી પણ કહે છે. છૂંછનો જ એક પ્રકાર હોય તેને ઝીણકી છુંછ પણ કહે છે. હિન્દીમાં તે બહુફલી અથવા Cham ghas કહે છે, તો ક્યાંક તે રફુલી કે મુંડેરીના નામે પણ ઓળખાય છે. સંસ્કૃતમાં તેને ભેદની, ચંચુ કે કટુકા કહે છે, તો પતુપત્રિકા અને ક્ષુદ્રચંચુ તરીકે પણ ઓળખવામાં આવે છે. અંગ્રેજીમાં તે બહુફલી તરીકે ઓળખાય છે, જ્યારે તેનું શાસ્ત્રીય નામ Corchorus antichorus છે.
તો અમુક જગ્યાએ તે Corchorus depressus તરીકે પણ પ્રસિદ્ધ છે. આ છોડના મૂળ આંગળી જેવા જાડા અને ખીલા મૂળ હોય છે. આ છોડ જમીન ઉપર પથરાય છે અને તે છાત્રા રૂપે એક ફૂટથી ત્રણેક ફૂટના ઘેરાવાવાળો પણ જોવા મળે છે. મૂળમાંથી જ મુખ્ય દાંડી કહો કે શાખાઓ કહો, ચો તરફ પ્રસરી છોડને ઘેરાવદાર બનાવે છે. તેમાં પાન આંતરે આવેલા, ગોળાઈ લેતા અથવા લંબગોળ, અડધોથી એકાદ ઇંચ લાંબા, અડધો ઇંચ પહોળા, પીળાશ પડતા લીલા રંગના, કળતલી અને કાંગરીવાળા હોય છે. તેમાંથી તાંદરજાની ભાજીની વાસને મળતી વાસ આવે છે અને પાનનો સ્વાદ ચીકણો, તુરો અને ગળચટો લાગે છે. પાનની સામી બાજુએથી સૂક્ષ્મ ટૂંકી સળી ઉપર ફૂલ આવે છે. ફૂલ બપોર પછી ઉઘડે છે. ફૂલ સૂક્ષ્મ અને તેમાંથી કોઈ પ્રકારની ગંધ આવતી નથી. તેમાં ફળ શીંગ રૂપે આવે છે. આ શીંગ અડધોથી એકાદ ઇંચ લાંબી અને ગોળ તેમજ તેમાં ચાર ઊભા પડ હોય છે. શીંગ કાચી હોય ત્યારે લીલા રંગની અને પાકતા ભૂરા રંગની થઈ જાય છે. છોડને ઊંચકાવતા શાખાઓની નીચે હરોળબંધ શીંગો જોવા મળે છે. તેમાં પુષ્કળ પ્રમાણમાં શીંગો આવે છે. શીંગ પાકતા તેમાં સૂક્ષ્મ ભૂરા કે કાળા રંગના સ્વાદે ગળચટા અને ચીકણા બીજ હોય છે. ટેલિયસી વર્ગની આ વનસ્પતિ મોટે ભાગે દરેક જગ્યાએ થાય છે અને ખૂબ જ ઉપયોગી ગણાય છે. બહુફળીના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે તુરી, મધુરી, તીખી, ચીકણી, શીતળ, લુખી, ઝાડા રોકનાર, શૂળ, ઉદર રોગ, અર્શ અને વિષનો નાશ કરનાર તેમજ ધાતુ પુષ્ટિ માટે ઉત્તમ ગણાય છે. તે ક્ષય, છાતીમાં થતો દુખાવો, સંગ્રહણી, ઝાડા, હરસ, બળતરા, શરીરની નબળાઈ, કળતર, માથામાં ચક્કર, આંખની ઝાંખાઈ, ચામડીના રોગો, કમરનો દુખાવો વગેરે રોગો દૂર કરનારી ગણાય છે. એટલું જ નહીં, સ્ત્રીઓના પ્રદર રોગમાં તો આ ઉત્તમ કામ કરે છે અને સંતાન પ્રાપ્તિ કરાવનાર ઉત્તમ વનસ્પતિ ગણાય છે.
બહુફળીના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો આ છોડનું સર્વાંગ ઔષધમાં કામ લાગે છે. આ છોડને શાખાઓ સહિત લાવી તેનો તાજે તાજો અથવા ચૂર્ણ કરીને આપણે ઉપયોગ કરી શકીએ છીએ. બહુફળી ખૂબ જ પૌષ્ટિક હોય, તાવ અને સંગ્રહણીમાંથી સાજા થતા દર્દીઓને બહુફળીનો ઉકાળો પીપરની સાથે આપવાથી નબળાઈ દૂર થઈ દર્દી વહેલો સાજો થાય છે. તેમજ ઘણા બધા પાકોની અંદર પૌષ્ટિક આહાર તરીકે આ બહુફળીને ઉમેરવામાં આવે છે. બહુફળીના પંચાંગને થોડું ખાંડી નાખી રાત્રે પાણીમાં પલાળી રાખવું. સવારે તે પાણી ગાળીને પીવાથી સ્ત્રીઓના શ્વેત પ્રદર, રક્ત પ્રદર તેમજ કમર પીડા દૂર થાય છે. સ્ત્રીઓ માટે તો આ વનસ્પતિ આશીર્વાદરૂપ છે. બહુફળીનું તાજું પંચાંગ ન મળે તો બહુફળીના પંચાંગનું ચૂર્ણ બનાવી અને રાખી દેવું જોઈએ. જ્યારે જરૂર પડે ત્યારે તેનો ઉપયોગ કરી શકાય. આ ચૂર્ણનું પાણી સાથે સેવન કરવાથી માસિક ધર્મ સંબંધી દરેક સમસ્યા દૂર થાય છે. તેમજ સંતાન પ્રાપ્તિ માટેની પણ આ ઉત્તમ દવા ગણવામાં આવે છે. તાજી બહુફળીનો રસ અથવા બહુફળીનું ચૂર્ણ પુરુષો પણ સેવન કરે તો સ્વપ્નદોષ, શીઘ્ર પતન અને નપુંસકતા દૂર થાય છે. શરીર બળવાન બને છે. ઘણા લોકો એવા હોય કે જેને શુક્રાણુઓની ખામી હોય છે, તો એ લોકો પણ જો આ બહુફળીનું ચૂર્ણ અથવા તો તાજી બહુફળીનો ઉપયોગ લાંબા સમય સુધી એટલે કે ત્રણ ચાર માસ સુધી કરે તો ધાતુ પુષ્ટિ થાય છે અને પુરુષાતન ફરી પ્રાપ્ત થાય છે. બહુફળીનો લુઆબ દૂધ અને સાકર સાથે લેવાથી ક્ષયરોગ અને છાતીના બીજા વ્યાધિ પણ દૂર થાય છે. બહુફળીનો કાઢો કરી પીવાથી અથવા બહુફળી ચૂર્ણ સાકર સાથે લેવાથી સંગ્રહણી, ઝાડા અને હરસ દૂર થાય છે. બહુફળીનો રસ અથવા તેનું ચૂર્ણ કે તેનો ઉકાળો સાકર અને પીપર સાથે લેવાથી ધાતુ ક્ષીણતાને લીધે નબળાઈ થઈ કળતર, માથાનો દુખાવો, ચક્કર આવવા, આંખોની ઝાંખપ, હાથ પગના તળિયાની બળતરા, કમરનો દુખાવો, છાતીના ધબકારામાં વધઘટ તેમજ મોઢામાં ચાંદા જેવા જો રોગ હોય તો એ દરેક દૂર થાય છે.
પણ આ બહુફળીનું તમારે બે ત્રણ માસ સુધી સેવન કરવું જરૂરી છે. બહુફળીનો રસ કાર્બોનેટ ઓફ સોડામાં નાખી પીવાથી પેશાબની બળતરા, પ્રમેહ અને પથરી દૂર થાય છે. પેશાબના દર્દોની આ ઉત્તમ ગણ દવા ગણાય છે. તેમજ કિડની માટે પણ આ વનસ્પતિ ખૂબ ઉપયોગી માનવામાં આવે છે. આમ બહુફળી ઉત્તમ ઔષધિ વનસ્પતિ છે, પરંતુ તે કબજિયાત કરનાર હોય તેનું સેવન કરીએ તે સમય દરમિયાન ત્રિફલા કે હિમેજ જેવી હલકી જુલાબની દવા લેતા રહેવું. બાકી આ વનસ્પતિ આમ તો નિર્દોષ છે, તેમ છતાં તેનો પ્રમાણસર ઉપયોગ કરવો વધારે હિતાવહ છે અને જરૂર પડે વૈદ્યની સલાહ અનુસાર ઉપયોગ કરવો જોઈએ. તો કુદરતે આપણે માટે આવી સરસ મજાની વનસ્પતિઓ આપી છે, તો આપણે પણ તેને ઓળખીએ અને તેનો ઉપયોગ કરીએ. તો મિત્રો, આજે આપણે આ બહુફળીના છોડ વિશે માહિતી મેળવી. કરવાનું કંઈ નથી, આ બહુફળીનો છોડ છે એ સાંજે લઈ આવવાનો, તાજે તાજો છોડ એને ધોઈ અને એના કટકા કરી અને રાત્રે પાણીમાં પલાળી દેવાનું. આ કટકા પાણીમાં પલાળ્યા પછી સવારે એને ચીમોરી અને એ પાણી ગાળી લેવાનું અને એ ગાળે એ પાણીનો ગાળેલા પાણીનો આપણે સવારે ઉપયોગ કરવાનો છે. તો નળના કોઠે આ પાણી પીવાથી આપણે જે ઉપરના બધા ઉપયોગો જોયા એમાં ખૂબ ઉપયોગી છે. અને એટલું જ નહીં પણ આ વનસ્પતિ પુરુષ માટે અને સ્ત્રીઓ માટે બંને માટે ઉપયોગી છે. અને મેં તમને વાત કરી એમ સંતાન પ્રાપ્તિ માટે પણ આ વનસ્પતિ ખૂબ ઉપયોગી છે. મિત્રો, મેં અહીંથી મુંબઈ સુધી આ વનસ્પતિ મોકલાવેલી છે. તો આવી ઘણી બધી વનસ્પતિઓ છે કે જે આપણને ખૂબ ઉપયોગી છે અને એને જાણવી પણ જોઈએ. તો મિત્રો, એક લાઈક તો બને છે, ખબર છે ને? હે, તો ચાલો ફટાફટ લાઈક કરો અને હા, આવી વનસ્પતિઓનો પરિચય મેળવતા રહો. અને આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તમારું સ્વાસ્થ્ય જાળવો અને આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.